નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અમદાવાદ મુશ્કેલીમાં મુકાયું. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોના સાઠ કેસ નોંધાયા છે. તો અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે આજે એક જ દિવસમાં કોરોના સાઠ કેસ નોંધાયા છે. તો વધુ વાત કરીએ તો હાલમાં કુલ ત્રણસો ત્રીસ કેસ છે અને જેમાં બસો એકતાલીસ એક્ટિવ છે. મળતી માહિતી અનુસાર વધુ વાત કરવામાં આવે તો જ્યારે મિત્રો ત્યારે મિત્રો લગભગ અઠ્યાસી દર્દીઓ ડિસ્ચાર્જ થઈ ચૂક્યા છે. શહેરના ભોપાલ, ધુમાડ, થલતેજ, ગોતા, ચાંદલોડિયા, વસ્ત્રાપુર, સેટેલાઇટ, જોધપુર, સરખેજ, મક્તપુરા, વાંસણા, ત્યારે પાલડી, ત્યારે ચાંદખેડા, મોઢેરા, સાબરમતી, ન્યૂ રાણી, ત્યારે રાણીપ અને વેજલપુર જેવા વિસ્તારોમાં એકસો નેવુંથી વધુ કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.